ગુનેગારો સામે પોલીસની કાર્યવાહી યથાવત. મહિધરપુરાના લિસ્ટ બુટલેગર લાલા સુમરાએ બનાવેલ ગેરકાયદેસર બાર પર પોલીસ ત્રાટકી. વસ્તાદેવડી ખાતે લાલા સુમરાએ બનાવ્યું હતું દેશી વિદેશી દારૂ વેચાણનું બાર. લાલા પર પ્રોહિબિશન, મારામારી, હત્યાના પ્રયાસ સહિત 10થી વધુ ગુનાઓ નોંધાયા છે. હાલ લાલા સુમરા પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં જેલમાં બંધ છે. વસ્તાદેવડીના માધવબાગ ગલીમાં ગેરકાયદેસર રીતે જગ્યાનું દબાણ કરી બાર બનાવી દીધું હતું. પોલીસે લાલા સુમરાના દારૂના અડ્ડા સાથે બનાવેલ બારને તોડી પાડ્યું. લાલાના અડ્ડા પર મોબાઈલ પર વાત કરવાના પ્રતિબંધ અને મોબાઈલ નીચેના ખિસ્સામાં મૂકીને આવવો એવું બોર્ડ પણ લગાવ્યા હતા. એક સમયે અહીં દારૂનું ખુલ્લેઆમ વેચાણ અને પાર્ટી પણ કરવાની સવલત મળતી હતી. દાદાનું બુલડોઝર આખરે લાલાના ગેરકાયદેસર દારૂના અડ્ડા પર ફરી વળ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને એસએમસીની ટીમ સાથે બાંધકામ તોડી પડાયું. વસ્તાદેવડીના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બનાવી દીધું હતું ગેરકાયદેસર બિયર બાર. એસીપી, ડીસીપી, પીઆઈ સહિત 60થી વધુ પોલીસ કર્મચારીનો કાફલો ઘટના સ્થળે. અરવિંદ રાઠોડ, GTV news, Surat.